આ દિશામાં મુખ રાખીને જમશો તો થશે ધનલાભ, જ્યોતિષે જણાવી ખાસ વાત. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરની રચના યોગ્ય દિશા પ્રમાણે હોવાથી બધું મંગળ થાય છે. તેવી જ રીતે તમે કઈ દિશામાં મુખ રાખીને જમવા બેસો છો તે પણ મહત્વનું છે. એવું કહેવાય છે કે રાજાની જેમ ભોજન કરો અને શિશુની જેમ ઊંઘો. જ્યારે તમે ભોજન કરી રહ્યા હોવ ત્યારે કઈ દિશામાં ભોજન કરો છો તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે ઘણા લોકો તેના વિશે જાણતા નથી. આવો જમવાના નિયમો વિશે જાણીએ. ઘણા લોકો ઘરમાં કોઈ ચોક્કસ નિયમ વિના કોઈ પણ જગ્યાએ બેસીને ભોજન કરીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે ચોક્કસ દિશામાં ભોજન કરવાથી ધનપ્રાપ્તિ થાય છે? માત્ર એટલું જ નહીં, નિયમોનું પાલન ન કરવાથી શરીરમાં રોગો વધવા લાગે છે. જો તમે પૂર્વ દિશામાં મોઢું કરીને ભોજન કરો છો, તો જે ભોજન તમે કરી રહ્યા છો તે બરાબર પચન થશે અને ધનપ્રાપ્તિની સંભાવના રહેશે. પરંતુ જો તમે પશ્ચિમ દિશામાં મોઢું કરીને ભોજન કરવાથી તમારું ભોજન હજમ નહીં થાય. જો તમને કોઈ રોગની સમસ્યા હોય તો તેમાંથી પણ મુક્તિ નહીં મળે. રોગની સમસ્યા રોજબરોજ વધતી જ રહેશે. ઉત્તર દિશામાં મોઢું કરીને ભોજન કરવાથી ધનપ્રાપ્તિ થશે, તેથી ઉત્તર દિશામાં ભોજન શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત દક્ષિણ દિશામાં મોઢું કરીને ભોજન કરવાથી તમને ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ સતત રહેતી રહેશે. અર્થાત જ્યારે તમે ઘરમાં ભોજન કરી રહ્યા હોવ અથવા ખાવા બેસો છો, ત્યારે રાજાની જેમ પૂર્વ દિશામાં અને ઉત્તર દિશામાં મોઢું કરીને બેસો, જેથી તમે સ્વસ્થ રહેશો. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.